અને હવે અન્ય સમાચારની વાત તો અમદાવાદની વધુ એક Granted School બંધ થઈ ગઈ છે. ખાનગી સ્કૂલનો વ્યાપ વધતા ગ્રાન્ટેડ સ્કૂલને તાળા મારવાનો વારો આવ્યો છે. બાપુનગરની રંજન સ્કૂલમાં સંખ્યા ન જળવાતા શાળા બંધ કરવી પડી છે. 125 વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવામાં આવશે. ધોરણ 9, 11 અને 12ના વર્ગમાં 25થી 30 વિદ્યાર્થીઓ હતા. સ્કૂલમાં ધોરણ 10માં 36 કરતા વધુ વિદ્યાર્થીઓ છે. છેલ્લા 5 વર્ષમાં રાજ્યમાં 150 ગ્રાન્ટેડ સ્કૂલો બંધ થઈ છે, ત્યારે આજે વધુ એક Ahmedabad માં શાળા બંધ કરવામાં આવી છે. ખાનગી શાળાઓનો વ્યાપ જેમ જેમ વધી રહ્યો છે, લોકોમાં મોહ ખાનગી શાળાઓનો વધી રહ્યો છે, તેને જોતા ગ્રાન્ટેડ શાળાઓ છે એ બંધ થઈ રહી છે. ગ્રાન્ટેડ શાળાઓમાં વાલીઓ પોતાના બાળકોને મોકલવા માટે નથી માનતા, જેના કારણે આ નોબત આવી છે અને જે ગ્રાન્ટેડ શાળાઓ છે તે હવે બંધ થઈ રહી છે.
Ahmedabad ના બાપુનગર વિસ્તારમાં આવેલ રંજન સ્કૂલ કે જે Granted School છે તેને એકાએક જ જે બંધ થવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો, જેને લઈને વાલીઓ અસમંજસમાં મુકાયા છે, કારણ કે અડધું વર્ષ છે કે જે પૂર્ણ થઈ ચૂક્યું છે અને જે સ્કૂલ બંધ કરવાનું મુખ્ય કારણ છે કે સ્કૂલની અંદર, ગ્રાન્ટેડ સ્કૂલની અંદર જે નિયત સંખ્યામાં વિદ્યાર્થીઓ હોવા જોઈએ તે નથી, જેને લઈને હવે આ સ્કૂલને ખંભાતી તાળા લાગવાના છે, કારણ કે આ સ્કૂલની અંદર જે 36 જેટલા વિદ્યાર્થીઓ એક ક્લાસરૂમમાં હોવા જોઈએ, એક કક્ષામાં હોવા જોઈએ, તેટલા નથી થઈ રહ્યા. 36ની જગ્યાએ 29, 30 અથવા તો 31 વિદ્યાર્થીઓ છે, જેને લઈને હવે આ સ્કૂલ છે કે જેને બંધ કરવાની નોબત આવી ગઈ છે. પરંતુ આ સ્કૂલ બંધ કરવાના નિર્ણયે અત્યારે હાલ વાલીઓને ચિંતામાં મૂકી દીધા છે, કારણ કે અત્યારે વાલીઓ છે કે જે અધવચ્ચે પોતાના વિદ્યાર્થીઓને, બાળકોને કઈ રીતે બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરશે? બીજી તરફથી ડીઓમાંથી કહેવામાં આવ્યું છે કે તેમને અન્ય સ્કૂલમાં, ગ્રાન્ટેડ સ્કૂલમાં જ એડમિશન આપી દેવામાં આવશે, પરંતુ સવાલ એ છે કે અધવચ્ચે હવે અન્ય સ્કૂલમાં મોકલવાથી તેમના બાળકો જે છે તે કઈ રીતે બીજી સ્કૂલની અંદર પોતાનો અભ્યાસ પૂર્ણ કરશે? વાલીઓ સાથે જ વાતચીત કરીશું. ક્યારે ખબર પડી, ટ્રસ્ટીઓએ ક્યારે કીધું કે સ્કૂલ હવે બંધ થશે?
છોકરાઓ કાલે કીધું હતું કે સ્કૂલ બંધ કરવામાં આવે છે. છોકરી કહેતી હતી કે મમ્મી, અમે લોકો ક્યાં ભણવા જઈશું, કે અમારે આ 4 મહિના નીકળી જાય તો કોઈ વાંધો નહીં, કે અમે દસમામાં છે એટલે.
આપનું બાળક કઈ કક્ષામાં છે અને કઈ રીતે આપને જાણ થઈ કે આ સ્કૂલ હવે બંધ થશે?
મારું નામ ચાવડા ભીખાભાઈ છે બેન. મારો બાબો 12મા ધોરણમાં ભણે છે. કાલે બાબો ઘરે આવ્યો પરમ દિવસે, તો જમવાના બેઠો. મેં કીધું શું થયું બેટા, કેમ જમતો નથી? એટલે પપ્પા મારી તબિયત સારી નથી. એટલે પછી મેં બીજા છોકરાને પછી મેં કહ્યું કે માથાકૂટ કઈ થયું હતું? એટલે કે અમારા સ્કૂલની અંદર એલસી આપવાનું ચાલુ કર્યું છે પપ્પા, બીજી જગ્યાએ હવે અમને ભણવા મોકલશે. તો મારી માનસિક સ્થિતિ એકદમ એ થઈ ગઈ છે, તો મને નથી ઊંઘ આવતી કે નથી ખાવાનું ભાવતું. છોકરાની માનસિક સ્થિતિ હાવ ખોવાઈ ગઈ છે. અને અમને વાલી લોકોને આ લોકો ટ્રસ્ટીએ કંઈના સાહેબોએ કોઈએ અમને જાણ કરી નથી કે આ રીતે સ્કૂલ બંધ થવાની છે. છોકરાઓને સોની સાહેબે ડાયરેક્ટ બોલાવી બોલાવીને ઓફિસમાં બોલાવી બોલાવીને ડાયરેક્ટ સહી કરાવી નાખી, ફોર્મો ભરાઈ નાખ્યા અને એલસી લઈ જઈને બીજી સ્કૂલની અંદર તમને ટ્રાન્સફર કરી. હવે 4 મહિના માટે બેન અમારા છોકરા કઈ સ્કૂલમાં જશે?
કઈ જગ્યાએ અમારા છોકરા 4 મહિના બાકી છે અત્યારે પરીક્ષાના ને બધા, તો 4 મહિનામાં બીજી સ્કૂલની અંદર કઈ રીતે અમારા છોકરા સેટ થશે? સેટ થતાં થતાં બેન 2 મહિના લાગે, ત્યાં સુધી પરીક્ષા આવી જાય, અમારા છોકરા ફેલ જ થવાના છે. પણ કંઈ ભણતર જ નથી મળવાનું 4 મહિના માટે અમારા બાળકોનો. એટલે અમારી એક જ માંગ કે બેન 4 મહિના અમારું આ છેલ્લું સત્ર છે, એ અમારા બાળકોનું પૂરું કરી આપે, એ અમારી નમ્ર વિનંતી.
બિલકુલ. આપને કઈ ધોરણમાં આપનું બાળક ભણે છે અને સ્કૂલમાં શિક્ષકો પૂરતી સંખ્યામાં છે, અભ્યાસ કેવો થાય છે?
છોકરી મારી એક દસમામાં છે, એક બારમામાં છે. મારું નામ સોનલબેન સોલંકી છે. મારી છોકરી દસમામાં બારમામાં ભણે છે. છોકરી ઘરે જમતી વમતી કંઈ નથી. અમને કાલે જ ખબર પડી કે આ સ્કૂલ બંધ થવાની છે. હવે છોકરીઓ કે અમે બીજી જગ્યાએ જઈએ તો સેટ ના થઈએ અને બીજે જાય તો બીજા છોકરાઓ ટોર્ચર કરે. છોકરા કાલ ચેડે કંઈ ના હા ના કરે તો જવાબદારી કોણ લે છે? સ્કૂલ લેશે જવાબદારી? એટલે અમારું એટલું જ કહેવું છે કે સ્કૂલ ચાલુ રાખો, આટલું અભ્યાસ પૂરું કરો છોકરાઓનું.
બિલકુલ. આપનું શું કહેવું છે? ટ્રસ્ટી આપને આ પહેલા કોઈ જાણ કરી હતી કે સ્કૂલમાં ઓછી સંખ્યા છે, સ્કૂલ બંધ થશે?
ના, કોઈ જાણ અમને કરી નથી. આજથી 2 દિવસ પહેલાં જ અમને જાણ કરી ને છોકરાઓને કીધું. છોકરાઓ ઘરે આવી બીમાર બી થઈ ગયા. અમારા છોકરા કાલે દવા લઈને આવ્યા. અમે શું કરીએ? બીજી સ્કૂલમાં જાય, છોકરાઓ ટોર્ચર કરે, ત્યાં એમ કહે કે સ્કૂલ અડધી મૂકીને આવ્યા તમે. છોકરાઓ કંઈ હા ના કરે તેની જવાબદારી કોણ લેશે સાહેબ? બોલો, આ સ્કૂલવાળા લેશે?
બિલકુલ.
અમારા છોકરા કાલ સાહેબ અમારા સામે જ કીધું કે તમે છે ને એલસી લઈ લો ને બીજી સ્કૂલમાં અમે ટ્રાન્સફર કરીએ, તમે જાઓ બીજી સ્કૂલમાં, નકર પછી એલસી છે ને તમને આપી દઈશું, તમારે મૂકવા હોય તો મૂકો, અમારી કોઈ જવાબદારી નહીં, એવું અમને કીધું. તમે શું કરીએ સાહેબ, બોલો?
બિલકુલ. આપને ક્યારે જાણ થઈ આવી છે ને? કારણ કે સ્કૂલમાં સંખ્યા તો પહેલેથી જ વર્ષની શરૂઆતથી જ ઓછી હતી, તો પહેલા ટ્રસ્ટીઓએ જાણ નથી કરી કે સ્કૂલમાં સંખ્યા ઓછી છે?
ના, એવી કોઈ જાણ કરવામાં આવી નથી. પરમ દિવસે મારા બાબાએ મને એવું કીધું કે સ્કૂલમાં મિટિંગ છે શુક્રવારે, તો બધા વાલીએ આવવાનું છે. મેં કીધું સારું, કેમ આવવાનું? તો કે સ્કૂલ બંધ થવાની છે, તો એના એલસી લેવા માટે. અને કાલે ગુરુવારે ડાયરેક્ટ એલસી આપવા મળ્યા, એલસી આપી દેવામાં આવ્યા સીધા.
બિલકુલ. શું કહેવું છે, જે રીતે આ અચાનક જ આ પ્રકારે એલસી આપવામાં આવ્યા, ટ્રસ્ટીઓની સંચાલકોની કેટલી બેદરકારી? કારણ કે વિદ્યાર્થીઓનું અધવચ્ચે ભવિષ્ય છે કે જે
ઘણી બેદરકારી છે. આજે સ્કૂલ ચાલુ થયું, અડધું સત્ર પૂરું થવાયું ત્યાં સુધી શિષ્યવૃત્તિના ફોર્મ નથી ભર્યા, બાળકોને I card આપવામાં નથી આવ્યા. આ બધી ટ્રસ્ટીની બેદરકારી છે, બરોબર. હવે અધ વચ્ચે સ્કૂલ છોડવાનો વારો આવે એટલે બાળકની માનસિક સ્થિતિ બગડી જાય, બરોબર. હવે બાળકો 2 દિવસથી ખાતા નથી.
આ અધવચ્ચે જ્યારે સ્કૂલ બદલવાનો નિર્ણય છે, આપ પણ ભાવુક થઈ રહ્યા છો, શું રજૂઆત આપની રહેશે?
અમારું બાળક આ સ્કૂલમાં ભણે, એનું વર્ષ પૂરું કરે.
બિલકુલ. તો જે રીતે વિદ્યાર્થીઓની સાથે સાથે વિદ્યાર્થીઓના વાલીઓ જે છે તેમાં પણ અત્યારે હાલ ચિંતા છે, કારણ કે જ્યારે અડધું વર્ષ પૂર્ણ થઈ ચૂક્યું છે, વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. અન્ય સ્કૂલમાં વિદ્યાર્થીઓને ટ્રાન્સફર તો કરવામાં આવશે, પરંતુ શું ત્યાં આ જ સ્કૂલની જેમ તે લોકો અભ્યાસ કરી શકશે? અનેક સવાલો વિદ્યાર્થીઓના અને વાલીઓના મનમાં થઈ રહ્યા છે. પરંતુ આ બેદરકારી કોની? સ્કૂલના ટ્રસ્ટીઓની અથવા તો ડીઓની? કારણ કે અધવચ્ચે જો સ્કૂલ બંધ કરવાનો આ નિર્ણય લેવામાં આવે તેનાથી હાલ બાળકો રજડી પડશે તે વાત ચોક્કસ જોવા મળી રહી છે.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, sandesh news, Ahmedabad.